રાજકોટમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી 100 મીટર દૂર આવેલા ટાઇટનના શોરૂમમાં તસ્કરો ત્રાટક્યા છે, જેમાં અંદાજે 102 ઘડિયાળ જેની કિંમત 40 લાખ અને 4 લાખની રોકડ રકમ લઈ અને તસ્કરો ફરાર થયા છે. શોરૂમના માલિકે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી છે. હાલ પોલીસ કમિશનર સહિત ક્રાઇમ બ્રાન્ચના પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તસ્કરોને ઝડપી પાડવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
બાગની પાસે ટાઇટનનું શોરૂમ છે, તેમાંથી લગભગ આશરે 70 લાખ આસપાસની ચોરી થઈ છે, જેમાં કિંમતી ઘડિયાળો ચોરાયેલ છે. અલગ અલગ કંપનીની અલગ અલગ જે બ્રાન્ડની છે ઘડિયાળો ચોરાયેલ છે. 102 ઘડિયાળ ચોરાયેલ છે. શટર છે ને ઊંચું કરેલું જણાય છે. જેક જેવા સિસ્ટમથી કોઈ ઊંચું કરેલું છે, પછી એની અંદર એક માણસ અંદર ઘૂસી જાય, બાકીના 4-5 માણસો બહાર રેકી કરી રહ્યા છે, વોચ રાખી રહ્યા છે, કોઈ આવી ના જાય. આ સીસીટીવી કબજે કરી એફએસએલની મદદ લઈ, ફિંગરપ્રિન્ટ, ડોગ સ્ક્વોડની મદદ લઈને હાલ ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. તેમજ પોલીસ પણ કેમેરાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્ટાફ, એસઓજી બધા વગેરે કામે લાગી છે.
બધી ઘડિયાળોની કિંમત?
અલગ અલગ ઘડિયાળો છે બ્રાન્ડની, ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળો. ચોરી સવારે 3:45, 4:45થી 5 વાગે 20 મિનિટના સમયમાં બનાવ બન્યો.